તો Rajkotમાં દુર્લભ પેંગોલિનનું બાવીસ કરોડમાં ગેરકાયદે વેચાણ. ગીરના જંગલમાંથી તસ્કરી કરી શહેરોમાં વેચાણ કરતા પેંગોલિન લાખોમાં વેચાણ કરે તે પહેલા જ પકડાઈ ગયા. Rajkot એસઓજી ઓપરેશન પાર પાડી ટોળકીને ઝડપી. બીજલ ઉર્ફે વિજય સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી. પોલીસ દ્વારા આરોપીઓને વન વિભાગને સોંપ્યા. દુર્લભ ગણાતા પેંગોલિનને પણ વન વિભાગને સોંપાયું. વન વિભાગ દ્વારા આરોપીઓની પૂછપરછ કરવામાં આવશે. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, Rajkotમાં દુર્લભ પેંગોલિનનું ગેરકાયદે વેચાણ થતું ઝડપાયું છે, વિગતો જણાવશો.
ચોક્કસપણે ધ્રુવિશા, જે રીતના વાત કરવામાં આવે, પેંગોલિન જે છે તેનું શેડ્યુલ એકમાં આવતું હોય છે ફોરેસ્ટ વિભાગમાં, અને તેને લઈને ફોરેસ્ટ વિભાગ કહી શકાય કે તેનો નિયમ હોય છે કે તે જંગલમાં જોવા મળતું હોય છે, તેને વેચાણ કરવામાં આવતું નથી હોતું, પરંતુ અમુક શખ્સો દ્વારા તેનું વેચાણ કરવામાં આવતી હોવાની વિગત છે તે Rajkot શહેર એસઓજીને મળી હતી ને તે બાતમીના આધારે પોલીસ દ્વારા છે તે વોચ ગોઠવી અને જેમાંથી બીજલ ઉર્ફે વિજય સહિતના ટોટલ બે લોકોને હાલ ઝડપી પાડવામાં આવે છે. આ પેંગોલિન પક્ષી જે પ્રાણી છે તે હાલ ફોરેસ્ટ વિભાગને પણ સોંપવામાં આવ્યું છે, સાથે આરોપીઓ છે તેને પણ ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યા છે. આ પ્રથમ વખત તસ્કરી હતી કે શું, આ તેને લઈને ફોરેસ્ટ વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે સાથે આ પેંગોલિન છે તે ક્યાંથી લાવવામાં આવતું હતું, કેવી રીતના તસ્કરી થતી હતી, સમગ્ર મામલે ફોરેસ્ટ વિભાગ દ્વારા તપાસ છે તે શરૂ કરી છે. જો કે Rajkot શહેર એસઓજીને બાતમીના આધારે વોચ ગોઠવીને આરોપીઓ છે તેને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.